બોટાદ જિલ્લાની ગઢડા નગરપાલિકામાં એક વોર્ડમાં ભાજપના ચાર જેટલા ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. ગઢડા નગરપાલિકામાં કોંગ્રેસના વિઠ્ઠલભાઈ હીરાભાઈ પરમાર અને ચંદ્રિકાબેન અરવિંદભાઈ મકવાણા વોર્ડ નંબર એકમાં ફોર્મ પાછું ખેંચ્યું હતું, ત્યારે નગરપાલિકાની અઠ્યાવીસમાંથી ચાર બેઠકો ઉપર ભાજપે ચૂંટણી પહેલા જીત મેળવી લીધી છે. વોર્ડ નંબર એકના કિશોરભાઈ ખાચર, કાંતિભાઈ તેજાણી, દીપ્તિબેન ઉંડવિયા, રાધાબેન સોલંકી બિનહરીફ જાહેર થયા છે, જેને પગલે ભાજપમાં હર્ષની હેલી વહેતી થઈ છે.
આપણે દઈ દેવાનો.
એ પછી જિગ્નેશ.
આ જિગ્નેશની પાછા લઈ લે.
પડ્યા અંદર આજે.
નહીં હો, નકર પાડી દેવા પડશે.
અરે ભલા ભલા, આમ જો.
આને કહું છું, આ બે કાંઠા આની કોના કાંઠે આવતી ના નહીં એકી.
ઓલા કાંઠે જ રહી.
હા, ઓલા કાંઠે જ રહી ગયો તમે.
કોર્ટમાં લાગી
સુરેશનો વાત લાગે છે.
મિયાભાઈ રાજીવ કષ્ટભંજન દેવને બધાને લાડવા ખવડાવવા લઈ જાય. મારું નામ વિક્રમભાઈ કાળુભાઈ બોરીચા, ગઢડા શહેર ભાજપ પ્રમુખની જવાબદારી. ગઢડા વોર્ડ નંબર એકની અંદર કુલ છ ફોર્મ ભરાણા હતા. એના વિકાસની ગાથાની અંદર મેળવવા માટે બે ઉમેદવારોએ આજ અમને ભાજપને ટેકો જાહેર કરી અને એના ફોર્મ પરત ખેંચવાની નિર્ણય લઈ અને ગઢડાનો કેમ વિકાસ થાય તે માટે ચારેય ઉમેદવારો આજે અમારા બિનહરીફ જાહેર થયેલા છે. આવી જ રીતે હજી આવતીકાલના ત્રણ વાગ્યા લગીનમાં અનેક ઉમેદવારોને એવું પણ છે કે આ ભાજપ પાર્ટી એવી છે, એ જ વિકાસ કરશે અને નગરનો વિકાસ થાય તે માટે હજી ઘણા ઉમેદવારોને મનમાં એવું છે કે અમે પણ તમને ટેકો જાહેર કરી અને કઈ રીતે ભાજપને ઉમેદવારો બિનહરીફ થાય અને ભાજપ આવી જ રીતે હાથે હાથ વોર્ડની અંદર જંગી બહુમતથી જીતશું અને વિકાસ કરીશું અને તમામ વ્યક્તિઓના સાથ અને સહકારથી અમે આવી જ રીતના હાથે હાથ વોર્ડ જીતીશું.